નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર દેશની અંદર મહાશિવરાત્રિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયામાં પણ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વડિયામાં આવેલા શ્રી કંથળનાથ મહાદેવ મંદિર, શ્રી બિલેશ્વર મહાદેવ મંદિર, શ્રી રામનાથ મહાદેવ મંદિર, શ્રી સુરગેશ્વર મહાદેવ મંદિર, શ્રી જડેશ્વર મહાદેવ મંદિર, આ તમામ શિવ મંદિરોની અંદર ખૂબ જ ભવ્ય શણગાર, મહાઆરતી, દીપમાળા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોનો ઘોડાપૂર શિવ મંદિરોની અંદર ઉમટતો જોવા મળ્યો હતો. વડિયાના તમામ શિવ મંદિરોની અંદર રુદ્રી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજ શિવ મંદિરોની અંદર શીશ ઝુકાવ્યું હતું, જળાભિષેક કર્યો હતો. ત્યારે ભક્તોએ શિવ મંદિરોની અંદરથી મહાપ્રસાદની, ભાંગરૂપી પ્રસાદની પ્રસાદી પણ મેળવી હતી અને દરેક મંદિરોની અંદર મહાઆરતી સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને વડિયા જાણે શિવમય બન્યું હોય તેવો માહોલ વડિયાની અંદર જોવા મળ્યો હતો. મહાશિવરાત્રિના પાવન પર્વે સમગ્ર દેશમાં જ્યારે ધામધૂમપૂર્વક મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક વડિયામાં પણ આવેલા તમામ શિવ મંદિરોની અંદર ભવ્યાતિ ભવ્ય મહાશિવરાત્રિની ઉજવણી કરવા કરાઈ રહી છે. વડિયાના તમામ શિવ મંદિરોની અંદર જાણે ભક્તોનું ઘોડાપૂર ઉમટતું હોય તેમ વડિયાના બિલેશ્વર મંદિરથી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અને વડિયાની અંદર તમામ મંદિરોની અંદર ભવ્ય શણગાર, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના સમયે યોજાયેલી મહાઆરતીની અંદર ભક્તોનું ઘોડાપૂર જાણે ઉમટતું હોય તેવા દ્રશ્યો પણ વડિયાની અંદરથી જોવા મળી રહ્યા હતા. ત્યારે વડિયાની અંદર મહાશિવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે અને ભક્તોનું ઘોડાપૂર શિવ મંદિરોની અંદર પ્રસાદી દર્શનાર્થે અને મહાઆરતીની અંદર જોડાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વડિયા એક શિવમય બન્યું હોય તેવો માહોલ વડિયાની અંદર જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં મહાશિવરાત્રિ પર્વની સાથે વડિયામાં પણ મહાશિવરાત્રિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી વડિયાના આંગણેથી કરવામાં આવી રહી છે. ત્યારે સૌને હર હર મહાદેવ હર.